સુરતના અડાજણ ખાતે રહેતી મહિલા પર ભાવનગર થી સુરત આવતી વખતે બસમાં ભુવાએ દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના બનતા પોલીસે નિરાધમ ભુવાની ધરપકડ કરી હતી બળાત્કારની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ભાવનગર થી સુરત આવી રહેલી અડાજણ ખાતે રહેતી યુવતી પર લક્ઝરી બસમાં જ ભાવનગર ઘટતા ભુવા ગંગારામે દુષ્કર્મ ગુજાર્યો હતો પિતૃદોષ ની વિધિ કરાવવાના બહાને સંપર્કમાં આવેલા ભુવા ગંગારામે યુવતી સાથે ભાવનગર થી સુરત આવતી વેળાએ બસમાં દુષ્કર્મ આચર્યું હતું જે અંગે યુવતીએ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી

એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જે એમ વીગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા એમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાવ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફોસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનધડ પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી પોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી લાંબા સમયથી થી એ કરે છે એમના વતન માં એમના મંદિરે પૂજા પોલીસ કરે છે अर्नी विगत वर्नी पुत्र चाली रहे थे अर्नी पुलिस आरोपी रिमांड पर महिला ने 2024 थी महिला सत्ता संपर्क मारा ब्यूरो रिपोर्ट एस न्यूज़ सूरत हमारी तमाम माहिती थी अपडेट चैव वामा टी चौड़ा लड़ा न्यूज़ साथी